જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ ગુજિન્ફો હિમાલયસીમાં. મિત્રો, 2025-26 માટે જે દિવ્યાંગ સાધન સહાય યોજના છે એના ફોર્મ આપણે જોયું હતું એમ અગાઉની તારીખોમાં ભરાઈ ગયા હતા. આ જે જાહેરાત છે એ દર વર્ષે આવતી હોય છે અને જે લોકોને દિવ્યાંગ મિત્રોને સાધનોની જે જરૂરિયાતો હોય તેની આપણે જે અગાઉ જ્યારે આ જાહેરાત બહાર પડી ત્યારે એની ડિટેલમાં વાત કરી હતી. તે જ જાહેરાતને ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર 20/7/2025ના રોજ 5/9/25 સુધી આ જાહેરાત આપવામાં આવેલ હતી. તો આ જે યોજના છે એના અંતર્ગત વધુમાં વધુ લાભાર્થી લાભ લઈ શકે એ ધ્યાને રાખી અને યોજનાનું જે પોર્ટલ છે એ ફરીથી શરૂ કરવામાં આવેલ છે. તો આ બાબત છે એ દરેક દિવ્યાંગની જાણમાં રહે અને જે દિવ્યાંગ મિત્રો છે એ 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તો તેઓને આ લાભ વધારે મળી શકે અને એનો જે શૈક્ષણિક વિકાસ છે, સામાજિક પુનઃસ્થાપન છે તે હેતુથી આ સાધનો આપવામાં આવતા હોય છે. જેમાં ખાસ કરીને આપણે 2016નો જે એક્ટ છે એમાં 21 પ્રકારની જે દિવ્યાંગતાઓ દર્શાવેલ છે એમને અલગ અલગ જે કોઠાવાઇઝ છે એ તમે અહીંયા બતાવેલું છે, જાહેરાતમાં પણ જોઈ શકો છો અને અગાઉ જે વિડીયો છે એમાં આપણે ડિટેલમાં પણ એની વાત કરવામાં આવી છે. તો હવે મિત્રો, આ જે ફોર્મ છે એ ક્યાંથી અને કેવી રીતે ભરાશે અને કઈ તારીખ સુધી, તો ઈ સમાજ કલ્યાણની જે વેબસાઇટ છે એમાંથી 31/12/2025 સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો જે પણ દિવ્યાંગ મિત્રોને જો આ કોઈ ફોર્મ છે દિવ્યાંગ સાધન સહાય માટેના એ બાકી રહી ગયા હોય અથવા તો મિસ કરી ગયા હોય તો તેઓને ફરીથી આ એક તક આપવામાં આવી છે. તો દરેક દિવ્યાંગ મિત્રો જેને લાભ લેવો હોય એ આ ફોર્મ ભરી દેજો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો દરેક દિવ્યાંગ મિત્રો સુધી શેર કરજો, જેથી દરેક દિવ્યાંગ મિત્રોને એનો લાભ મળી શકે અને દરેક દિવ્યાંગ મિત્રો પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ.